ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા છે અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલા ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે ભરૂચના કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના કેટલા ભાગો મધ્ય ગુજરાત ઉપરાંત ઉર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટાં પડવાની શક્યતા છે એ આ વરસાદ હજુ ઘણા ભાગમાં ભારે વરસાદ થશે અને તારીખ પંદર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે એટલે હજુ પણ ભારે વરસાદના લોકો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે જે